ખેડૂત મિત્રો, આજે તારીખ 13/6/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: ગોંડલ 1621, કાલાવડ 1566, મહુવા 1613, અમરેલી 1642, જામજોધપુર 1611, ભાવનગર 1563, જામનગર 1555, બાબરા 1610, હળવદ 1560, જસદણ 1610, જેતપુર 1551, botad 1640, Savarkundla 1565, Morbi 1400, Khambha 1507, Rajkot 1618, Rajula 1453, Bhesan 1570. અત્યારે 8 વાગ્યે અને 38 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.29 જેટલો વધીને 65.43 અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2025નો વાયદો 53,150ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2025નો વાયદો 17 રૂપિયા જેટલો ઘટીને 3098 અને જુલાઈ 2025નો વાયદો 11 રૂપિયા જેટલો ઘટીને 3171ની આસપાસ બંધ આવેલો છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.